નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના ગૌરવપંથ રોડ પર આવેલા વીઆર મોલ ત્યારે નજીક જાહેર રસ્તા ઉપર જ હત્યાની ઘટના બનતા ચકચાર મચી ગઈ હતી. હોટલમાં ત્યારે થયેલી માથાકૂટમાં સમાધાન થઈ ગયા બાદ ફરીથી મામલો ઉગ્ર બન્યો હતો અને સુપરવાઇઝરે બંને ભાઈઓ ઉપર ચપ્પુથી હુમલો કરી દીધો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે જ્યારે બીજાને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. વીઆર મોલ પાસે ત્યારે આવેલી શિવમ હોટલમાં બે ભાઈઓ વેટરની ત્યારે નોકરી કરતા હતા અને અભિષેક અને અભિજીત બંને ત્યારે બિહારના વતની હશે. હોટલમાં કોઈ કારણસર બંને ભાઈઓ સાથે હોટલના સુપરવાઇઝરની ચમકમક ત્યારે થઈ હતી અને હોટલમાં ત્યારે ઉગ્ર બોલાચાલી અને ચપાચપી સુધી વાત પહોંચી ગઈ હતી. ત્યારબાદ હોટલના સ્ટાફે મેમ્બરે એકત્રિત થઈ સમાધાન કરાવ્યું હતું. જોકે ફરીથી હોટલની બહાર ત્રણેય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ ગઈ હતી, જેમાં હોટલમાં સુપરવાઇઝરે ચપ્પા વડે હુમલો કરતા અભિષેકનું મોત થયું હતું. ત્યારે અભિજીતને ઈજા પહોંચી હતી અને ડોક્ટર કહેવા મુજબ તેની તબિયત સ્થિર છે અને સમગ્ર ઘટના હાલ સુપરવાઇઝરની અટકાયત કરી લેવામાં આવી છે, તેમજ હત્યાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.